હેલો મિત્રો, તો તમારું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. હું અને ઈશાબેન આવી ગયા છીએ મેળામાં. તો તમે જોઈ શકો છો બધાય, હમણાં તમને દેખાડીએ. અમે મેળામાં આવી ગયા છીએ, શિવરાત્રીના મેળામાં. હજી તો બહુ ટ્રાફિક નથી, વાહન આવવા દે છે. તમે જોયું આગળ એવી રીતે શેરનાથ બાપુની રેલી નીકળી હતી આગળ, અને ત્યાં ઢોલ નગારા સાથે નીકળ્યા હતા શેરનાથ બાપુ અને ઘણા બધા સાધુ સંત. ઈશાબેન જો બે દડી લઈ લીધી, એમ નાના છોકરાઓની ઘોડામાં રમશું નહીં ઈશાબેન, શું કેવું?
અરે સાચું છે.
નાના છોકરા, આપણે બધે જોયું હોય કે કીર્તિદાન ગઢવીનો અહીંયા ડાયરો થાય છે, તો રાત્રે રાત્રે અહીંયા થાય. જો આ કીર્તિદાન ગઢવીનો ડાયરો થાય અહીંયા અંદર, જોઈ શકો છો તમે. અને તમે વિચારતા હશો કે મયુરભાઈ કેમ નથી આવ્યા, તો મયુરભાઈને હે 12th, બરોબર ને ઈશા?
હા હો.
12th છે એટલે એ ના આવ્યો, એને પાકું કરવાનું હતું ને એવું. અમે કીધું તું ના આવ્યો તો કાંઈ નહીં, અમે તો બે જાય, બરોબર ને? અમે આવી ગયા મેળામાં. આ છે આપા ગીગાનો ઓટલો, એટલે અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ જ છે. અહીંયા પણ હોય બધે ચાલુ જ છે અન્ન ક્ષેત્ર તો, પણ અહીં માટે ફુગા ને એવું બધું છે. રમકડા જોતા હોય તો બધુંય અહીંયા બધું વેચાઈ રહ્યું છે.
હા, તો આવી ગયા છીએ અમે ઢીંગલા લેવા. જોઈ છી સારા હોય એવા. શું અચાબેન ઈ ગોતે છે સારા એવા.
ડાબો મિલન
આવી ગયા છીએ પાણીપુરી ખાવા. પાણીપુરી ખાઈ લઈએ હવે, ભૂખ લાગી ગઈ.
છોકરાઓને કોઈને ટેડી લઈ લીધા, જો બે લીધા, બે લાલ અને અમારું આ ને અમારું,
અમે ગમે એટલા મોટા થઈ જાય પણ અમારી વસ્તુ તો ચાલુ જ રહેશે.
યથાશક્તિ જેવું દાન કરતા જાઓ.
તો અમે આવી ગયા છે અન્નક્ષેત્રમાં અને જોઈ શકો છો કેટલી ભીડ છે અહીંયા. અને તો તમને કેવું લાગ્યું ખાવાનું?
બહુ મજા આવી ગઈ. વરસાદી હોય એમાં તો મજા આવે જ ને યાર.
અહીંયા બાજુમાં પણ
પ્રસાદી લઈ લીધી ને મોજે મોજ.
સારું.
આગળ આગળ બતાવીએ કે જો ઓલી છોકરી આપણે બીજે બધે જોયું હોય, પણ મેં તો પહેલી વાર જોયું અહીંયા હશે, પણ મેં નહીં જોયું હોય. તમે જોવો, જોઈ શકો છો, જોવો. ત્યાં ઓલી છોકરી કેવી રમે છે.
એ બહુ મુશ્કેલ હે આપણા માટે, તો આવું ન થઈ શકે એ.
હજી હું તને ઈ જ કહેવાની હતી, તારે ત્યાં જવું હોય તો જઈ શકીશ તું. ઈશા, હાલે કે નહીં? ટ્રાય કરજે. હું તો ના હાલું, પણ તું હાલી શકે.
તો આપણે પણ
ઈશા તો પ્રસાદી લઈને નીકળી ગયા. હું કેવું ઈશા?
હા હો.
પ્રસાદી હા, જઈ હવે ઘર તરફ.
જઈએ હવે ઘર તરફ.
પાછું એને એની ઘરે જવાનું છે વહેલું, એટલે તમને વાતો દેખાડી હતી, પણ જો અહીંયા બીજી છોકરી પણ એવી રીતે કરે છે. આને શું કહેવાય, કોમેન્ટ કરજો જરીક.
તો પહોંચી ગયા છીએ અમે દામોકુંડ.
અહીંયા રહ્યું દામોકુંડ આપણે.
હા.
જોઈ શકો છો આપણો અશોકનો શિલાલેખ, કે જ્યાં પથ્થર મોટો મોટો થતો જ જાય છે, એ છે અશોકનો શિલાલેખ. સક્કરબાગ પાસે નદી છે, ત્યાં આવી રીતે જારી મૂકી દીધી છે બંને બાજુ, એક આ બાજુ પણ આ બાજુ પણ, બંને બાજુ મૂકી દીધી છે જારી. અમે વિચારતા હતા ને કે મયુરભાઈ ક્યાં ગયા, મયુરભાઈ નહોતા આવ્યા, કારણ કે એને પરીક્ષા ચાલુ છે, બરોબર ને?
અને મિત્રો, મારો મોબાઈલ ઘરે હતો એટલે આમાં થોડી ક્વોલિટી ડાઉન આવી ગઈ છે.
થઈ જશે તો.
થઈ જશે.
એડિટ કરવા વાળા છે ને.
રસ્તામાં વિચાર લીધું કે હાલો બ્લોગ બનાવી નાખીએ, બરોબર ને?
અને આપણે નેક્સ્ટ ટાઈમ પાકું બનાવીશું મિત્રો બ્લોગ. અને આપણે વેકેશનમાં બ્લોગ ચાલુ થઈ ગયા, મસ્ત જોતા રહેજો.
હા, તો આજનો વ્લોગ અહીંયા સુધી જ. તમે જોયું એવી રીતે મેળામાં ગયા હતા, કેક મજા આવી?
બહુ મજા આવી હો.
ખરેખર.
ખરેખર.
અને બહુ બહુ મજા આવી ગઈ છે. થોડું ઘણું લીધું, તમે જોયું એવી રીતે લીધું, બસ બહુ કાંઈ નથી લીધું. અને મયુરભાઈને પરીક્ષા ચાલુ એટલે એ આવ્યા નહોતા, અમે ગયા હતા થોડાક થોડાક જણા અને મજા આવી ગઈ. અને જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દો,
શેર કરજો અને સબસ્ક્રાઇબ
કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી રામ, બાય બાય.